ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરની ની એકસો જન્મ જયંતિ નિમિત્તે ઝઘડિયાના ધારાસભ્ય રીતે રાજપાડી પંચાયત ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવા ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા ઝઘડિયા તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ સોનલબેન રાજ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ સહિતના અગ્રણીઓએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આજે ભીમરાવ બાબા સાહેબ જન્મદિવસ છે એમનો એકસો ચોત્રીસમો જન્મદિવસ છે એટલે અમે આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસના નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પ્રકાશભાઈ આ ગામના સરપંચ કાલિદાસભાઈ અને તાલુકા પંચાયતના સદસ્યો અને કાર્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મળીને આજે બાબા સાહેબના જન્મદિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને એમના એમને જે બંધારણ ઘડ્યું છે અને બંધારણના ઘડવૈયા એનાથી આખા દેશની અંદર જે લોકોની વ્યવસ્થા બનાવી છે દલિત લોકો શોષિત લોકો અને ગરીબ લોકો માટેનું જે અમને બંધારણ બનાવ્યું છે બંધારણની અંદર એટલે અમે આજે ભીમરાવ સાહેબના આંબેડકરના જન્મદિવસના નિમિત્તે આજે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે